મિત્રો, સ્વાગત છે તમારું બધાનું. મારું નામ છે ઉદય. આ બ્લોગમાં તમારું સ્વાગત છે, કારણ કે પહેલો બ્લોગ છે. મારું ઇન્ટ્રોડક્શન તમને આપી દઉં. આ મારા પપ્પા છે અને આજે આપણી મુલાકાત થઈ રાજુભાઈ હારે, જેની પણ એક યુટ્યુબમાં ચેનલ લખાવે છે ગુજુ ખેડૂત પરિવાર તરીકે. તો રાજુભાઈ આપણને ખૂબ સરસ માહિતી આપી કે તલ પાયાથી લઈ અને પાકે ત્યાં લગી હું કાળજી રાખવી, તેમજ તેમાં આવતી રોગ જીવાતનું નિયંત્રણ, તેમજ બધા જ રોગની અમને દવા સહિત અને ભાવ સહિત બધી માહિતી આપી. એ બદલ ભાઈનો ખૂબ ખૂબ આભાર.
અને મિત્રો, સપોર્ટ કરજો ભાઈને. યુટ્યુબમાં શરૂઆત કરવા જાય છે ને મહેનત પણ સારી કરે છે, તો એની ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને મારા લાયક કોઈ ખેતી વિશે કામ હોય તો મને પણ કહેજો. હું ભાઈને તમારા ખેતરમાં રૂબરૂ હું મુલાકાત લઈ અને હું રોગ છે, હું તકલીફ છે, ઝીણવટભરી તપાસ કરીને માર્ગદર્શન આપીશ.
તમે દેશી ઉપચાર ક્યાં ક્યાં કરી શકો, તેમજ વિલાયતી ઉપચાર ક્યાં ક્યાં કરી શકો તેની વગેરે વગેરે માહિતી આપેલી છે. છતાંય પણ તમને જો એમાં કાંઈ પ્રશ્ન ઉદ્ભવે તો તમે તેમાં કોમેન્ટ કરી તેનો તમને રિપ્લાય જરૂરથી આપશે. અને આપણે તો ફરી મળીશું બીજા નવા વ્લોગમાં. મને આપશો રજા. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વ્લોગમાં.